હેલો મિત્રો, જય દ્વારકાધીશ. અત્યારે અમે હાલ પોરબંદરની સામે છે. હોલ ટાળતા ટાળતા પોરબંદરના કાંઠા બાજુ જઈએ છીએ. અત્યારે વાવો થોડો થોડો છે, વરસાદ થોડો થોડો પડતો હતો. રાતે બહુ વધુ પ્રમાણમાં વરસાદ પડતો હતો. વરસાદ પડે એટલા માટે થોડું વાતાવરણમાં બહુ ઠંડુ થઈ ગયું છે. અત્યારે અમે હાલ કઈ રીતના દરિયામાં દિવસો કાઢીએ છીએ, હોલ ટાળીએ છીએ એ તમને બતાવશું. આ સૌથી પહેલા તમે જોઈ લ્યો આ સવારનો નજારો દરિયામાંથી કેવો દેખાય છે. અત્યારે થોડો થોડો પવન ચાલુ છે. સૌથી પહેલા અમે લંગર ઉપાડશું. લંગર પાણી બહુ વધારે પડતા લાગે છે, ડાયરેક્ટ વીજમાં લઈ લઈશું. જોઈ લ્યો કઈ રીતના વીજમાં લે છે વાલને લંગર ઉપાડવા માટે. લંગર ઉપાડીને આપણે હવે જ્યાં હોલ મુકાવવાનો છે ત્યાં મુકાવીને જશું. હોલ મુકાવીને થઈ ગયા છે, હવે આપણે પાયલોટ મુકાવી દઈશું. જોઈ લો કઈ રીતના પાયલોટ મુકાવે છે. ના, પાયલોટ એ માટે રાખે છે કે પૂંછનો કદાચ બે કટકા થઈ ગયો હોય તો આપણે પાયલોટ વડે એને તાણી શકીએ. આ જોઈ લો કઈ રીતના ઓજાને મુકાવે છે એ. આ હોલ મુકાવીને હવે ભંડારી ભાઈએ આપણે છાપડી કાઢી લીધી છે નાસ્તામાં બનાવવા માટે. છાપડીનો ખીમો કરવાનો છે એટલા માટે છાપડીનું પડ કાઢે છે માંસનું. આ છાપડીનો ખીમો બને ત્યાં સુધીમાં આપણે હવે થોડોક ઓજો હાળવવાનો છે એ હાળવી નાખીએ. આ પૂંછડું હાળવવાનું હતું એ હવે હાળવવા બેસીએ છીએ અમે. આ હાળવતા હાળવતા એક કલો મોડા પર આવીને બેસી ગયો હતો, તો તમને બતાવું. એટલો બધો પવન ચાલુ છે કે કલા પણ નથી ઉડી શકતા, એ પણ આવીને બોટ ઉપર બેસી ગયા છે. આ આપણો હવે છાપડીનો ખીમો તૈયાર થઈ ગયો છે નાસ્તાનો. આ ગરમા ગરમ છાપડીનો ખીમો અને રોટલી તૈયાર થઈ ગઈ છે. આપણે પણ હવે નાસ્તો કરવા બેસી જઈએ છીએ. સવાર સવારમાં જ ગરમા ગરમ છાપડીનો ખીમો અને રોટલી. જે લોકોએ પણ છાપડીનો ખીમો અને રોટલી દરિયામાં ખાધી છે એ લોકો કોમેન્ટ કરે. તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો મને, આપણે તમને મોકલાવી દઈશું છાપડીનો ખીમો અને રોટલી. નાસ્તો કરીને આપણે હવે હોમ થિયેટરમાં ગીતો ચાલુ કરી દીધા છે. થોડો પૂંછડું હળવવાનું બાકી છે, હવે આપણે હળવી નાખીએ.
આપણો ચાનો ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો. ચા પીને હમણાં હોલ ઉપાડવાનો ટાઈમ થઈ જશે. આપણે પહેલાં ચા પી લઈએ. આ ચા પીને આપણે હવે ક્લચ મારી લીધો છે. વાયર ઉપાડે છે પહેલાં. જોઈ લો કઈ રીતના વાયર વીજમાં આવે છે. અત્યારે તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, તડકો અને બધુંય જોઈ શકો છો તમે. આ દરિયાનું કંઈ નક્કી ના હોય, ગમે ત્યારે વરસાદ પડી જાય, ગમે ત્યારે તડકો નીકળી જાય, ગમે ત્યારે પવન નીકળી જાય. આ આપણા પાટલા આવી ગયા છે. જોઈ લો પાણીમાં કઈ રીતના પાટલા આવે છે. આ હોલ ઉપાડીને તમને બતાવું કે માલમાં શું આવે છે, ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો. આ હોલ ઉપાડતા આપણને થોડો ઘણો માલ આવ્યો છે, જોઈ લ્યો. આ લરસિંગા છે, બીજું કંઈ વધારે તો આવ્યું નથી, બાકી તમને એ પણ બતાવત. આ થોડાક ચાર પાંચ પાપલેટ આવ્યા હતા, મોકલાવું મારા કલેજા પાપલેટ. આ થોડો કચરો હતો, હવે કલા માટે થોડો કચરો નાખી દઈએ છે ખાવા માટે. જોઈ લ્યો કલા કઈ રીતના ખાવા માટે તૂટી પડ્યા છે. એ પણ બિચારા વાવડાને ઉડી ઉડીને થાકી ગયા છે, એટલો બધો પવન છે દરિયામાં. આ માલને કોલ્ડરૂમમાં નાખી દઈએ છે. આ બપોરના જમવામાં ડાય ખાવાની છે, એટલા માટે ભંડારીએ ડાય કાઢી લીધી છે. આ ડાયને જોઈને ખાવી પડે, બહુ કાંટા હોય છે ડાયમાં. અત્યારે આપણે થોડું પૂંછડું હળવવાનું બાકી છે, થોડું હળવી નાખીએ, એટલું હવે કંઈ બાકી નથી. આ આપણું પૂંછડું હળવાઈ ગયું છે. આ જોઈ લ્યો આ દરિયાનો નજારો કેવો મસ્ત મજાનો છે. આ જમવાનું તૈયાર થઈ ગયું છે, એટલે હવે આપણે જમવા બેસી જશું. આ ભાડામાંથી થોડીક વરસાદની છાત છાતનું કહે છે વાયરલેસમાં. આ જોઈ લ્યો આપણી ડાયનું શાક ને ભાત તૈયાર થઈ ગયું છે. આ જમતાને જે આપણે જે કહેતા હતા કે વાવડાની સપાટી આવે છે એ આવી ગઈ છે. સુલતાનને ઢાંકી દે છે બે જણા. એ ભાડામાંથી વરસાદને વાવડો ને બધું સપાટી જેવું આવે છે.
સુરધન ઢાંકી દેવું પડે, બાકી પાણીમાં વયું જાય વરસાદનું. આ ચાર વાગે આપણે ઉઠ્યા તો જોયું કે વરસાદ થોડો થોડો આવી ગયો હતો. અઠ્ઠા ઉપર તમે જોઈ શકો છો, આખો ભીંજેલો છે એ. બોટલો બધી ખાડે ને અમુક બંદરમાં વહી ગઈ છે. આ દરિયાના વાતાવરણ કંઈ નક્કી ના, ગમે ત્યારે વરસાદ પડી જાય, વાવડો નીકળી જાય, તડકો નીકળી જાય. અત્યારે પાંચ વાગ્યા છે દરિયાના. અમે રોટલા કરવા બેસી ગયા છે ભંડારી. રોટલા કરવા વહેલું બેસી જવું પડે, બાકી ગમે ત્યારે વરસાદ પડી જાય. દરિયામાં વરસાદ પડે કે ના પડે પણ પકાવવાનું તો પેલું. જોઈ શકો છો તમે, ભાડામાંથી વરસાદને વાવડાની સપાટી પાછી આવે છે. જોઈ લો બોટ કઈ રીતના આડી અવળી ઊંચી નીચી થાય છે. આ જોઈ લો રાતનો નજારો કેવો ભયંકર છે. આ આપણા ભંડારીભાઈએ રાતના જમવાનામાં મોહિંગી કાઢી છે બનાવવા માટે. અત્યારે મોહિંગીનું શાક બનાવશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.